Hello friends hello friends Education Adda seventy one YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વળી પાછી એક ભરતી કેન્સલ કરવામાં આવી છે. જી હા મિત્રો, તમે સર્વે લોકો જાણો જ છો કે ધોરણ એકથી પાંચની પ્રાથમિકની ગુજરાતી માધ્યમની ભરતી પ્રક્રિયા ચાલુ હતી. આ ભરતી પ્રક્રિયા બાવીસ પાંચ બે હજાર પચીસથી અત્યાર સુધી કન્ટિન્યુ ચાલુ હતી. ઘણા બધાને ઓર્ડર પણ મળી ગયા હતા. તેવા સંજોગોમાં હવે પાછી આ ભરતી પ્રક્રિયાને રદ, હાલ પૂરતી રદ કરવાનો ડિસિઝન લેવામાં આવ્યું છે. જી હા, આપ સાચું સાંભળી રહ્યા છો. હવે એનું કારણ એવું દેખાડવામાં આવ્યું છે કે જે મેરિટમાં થોડીક ગડબડી થઈ છે. મેરિટ ગણતરીમાં શું ગડબડી છે તે આપણે યાદીમાં જોઈશું. તો અહીં તમને માહિતી જોઈ જ શકો છો કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારની માર્કશીટ છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાના કારણે પ્રથમ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષ ત્રણેયના માર્કશીટના કુલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા મેરિટમાં ફેરફાર થયો છે. એના કારણે ઉમેદવારોમાં અસંતોષ થવાની સંભાવના છે. તેથી હવે ફરી પાછું ગુણ નક્કી કરી અને મેરિટ બહાર પાડવામાં આવશે. મિત્રો, આ કોઈ સામાન્ય બાબત નથી. મિત્રો, આવી ઘણી બધી એવી ભરતીઓ છે જે પરીક્ષા સુધી આવી અને કેન્સલ કરી દેવામાં આવે છે. તો આ ક્યાં સુધી સાચ મતલબ વ્યાજબી છે તે હવે તમારે જ વિચારવું રહ્યું. તો આ હતો આ વિડીયોનો સારાંશ. મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે.